બમ્મા ગુરુ વિષ્ણો ગુરુ દેવો મહેશ્વરો ગુર સાચા બ્રહ્મા તસ્મે શ્રી ગુરવે નમઃ સચ્ચિદાનંદ ભગવાનની જય જગત નું સ્વરૂપ સત્ય લાગે છે મિથ્યા થતું નથી અને પોતાનો આત્માનો સ્વરૂપ સમજાતું નથી આ એક મોટો કોયડો છે આપણો જ્ઞાન માર્ગ માં મુક્તો નો સાધના જ્યારે ચાલતી હોય ત્યારે સાધનાની અંદર જે સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે તે આ છે કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા તમે જે વ્યક્તિને કોલ કર્યો છે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એ જ્યાં સુધી યથાર્થ રીતે સમજાય નહીં હવે સંશયો બધી જાતના છેદાય અને ભ્રાંતિ નું નિવારણ થાય તો આપણા આત્મ સ્વરૂપ ની સ્થિરતા છે એવું નક્કી થાય છે અને મુક્ત જીવન નો આનંદ માણી શકીએ કરવી હોય તો છે જ પણ સંશય અને જ્યાં સુધી મિથ્યા પ્રાંતિયો નો સંસ્કાર પણ હોય છે ત્યાં સુધી શુદ્ધ દર્શન થતું નથી અને પોતાના ભ્રમ સ્વરૂપના તત્વ ને સાક્ષાત દ્રઢ અપરોક્ષ અનુભૂતિ કર્યા વગર સ્વપ્ન સુખ કે શાંતિ પ્રાપ્ત થતી નથી હવે કેવું જ્ઞાન કરવાનું છે તો મેરે આપને સિવાય પૂછ નહીં જાત તે જાણતો એક તત્વ ને અવશેષ માત્ર નો ભ્રાંત છે અને જે બ્રહ્મ છે તે આત્મા છે એવો કથન વેદાંત છે એક જ જે ભરેલું જગત એ આખું બાદ થઈ જાય અહિયાં એક છે જીવ એક છે આત્મા અને એક છે બ્રહ્મ હવે જ્યાં સુધી જીવને આત્મામાં અને બ્રહ્મમાં ભેળવવાની વાત છે ત્યાં સુધી આ મિથ્યા ભ્રાંતિ છે કારણ કે જે વસ્તુ ના સતો વિદ્ય ભાવો ના ભાવો વિદ્ય તે જે વસ્તુ અભાવ છે છે જ નહીં એ કેવી રીતે ભળી શકે આકાશમાં ફૂલ ના હોય સસલા ને ના હોય અને વાંધણી ને પુત્ર ના હોય એમ આ જગત નથી બીજું કઈ નથી બ્રહ્મ તત્વ સિવાય બીજું કઈ છે જ નહીં તો જીવ તો જીવ છે એ ભ્રાંતિના કારણે જીવ લાગે છે આપણને કે હું છું તે જીવ છું અને જીવ છે એક મારો પણ એક કોયડો કોરડો રાકેશભાઈ મિત્ર છે છે ખાસ એમનો પણ એક કોયડો કે જીવ તે બ્રહ્મ થાય નહીં જીવ છે તે આત્મા થાય નહીં વાત સાચી છે કારણ કે જીવ છે એક ઉપાધિ છે આત્મા ઉપર તો આત્માની ઉપાધિ જ કાઢવાની છે બદલવાનો નથી જીવને ઈશ્વર અંશ જીવ અવિનાશી ચેતન અમલ સહજ સુખ રાશિ ઈશ્વર નો ઉપાધિ છે એટલે જેવું અજ્ઞાન અંધકાર હરી પડે ત્યારે જીવ છે તે જ ભ્રમ છે પણ જેમ માટી છે અને ઘડો છે તો ઘડો કોઈ દિવસ માટી થાય નહીં કારણ કે માટી ઉપર નામની ઉપાધિ છે ઘણા નામની અને ઘણા ને માટીમાં ભેળવવાનું આવતું જ નથી કારણ કે માટી જ છે ઘણા તો ઉપાધિ છે એક આત્મા ઉપર જીવ ઉપાધિ છે કેમ કે એને અજ્ઞાન ની ઉપાધિ છે જેવું અજ્ઞાન આવે ત્યારે જીવ હતો જ નહીં જેમ સ્વપ્નો આવે છે અને સ્વપ્નની અંદર એક વ્યક્તિ ને બીજો વ્યક્તિ માથે ચડી અને ગળું દાબી દે છે અને સ્વપ્નમાં જેનું ગળું દબાય છે તે રોવે દોડતા આવે છે શું છે એટલે કે કઈ નહિ સપન જે વસ્તુ જે ગળું દબાવનારો હતો જ જગાડવા આવે છે શું થયું શું થયું તો પેલી સત્ય વસ્તુ હતી કે ગળું દબાવતા તને મને મારી નાખવાની કોશિશ કરીતી બધું ખરી પડે છે ઓટોમેટિક બાદ કરવું પડતું નથી બાદ જ છે થઈ જાય છે કારણ કે સ્વપ્નું મીઠ્યા તો એક જ તત્વને જાણીએ મેરે અપને சிவா કુછ નાહી જીત દેખુ તિત સુકુતુ અને બાકી જે છે એ બધી ભ્રાંતિઓ છે મેરે અપને சிவா કુછ નાહી એટલે દ્વૈત છે અને અદ્વેત છે અને વૈતવા દૈત છે ના બધુંય બુદ્ધિ ઉપર ચડેલી સમજ છે સમજ હવે બુદ્ધિ ની સમજ કેવી છે કે નિત્ય પોતાની સમજ છે એના કરતા માયા એ પછી દેશ કાળ રચીને વિચિત્રતા તેમાં પૂરી કાલે સત્સંગમાં આપણે કેતા હતા કે જીવ અને ઈશ્વર એ બંને ને માયા પોતાની અંદર ઝીલાયેલું જે ચેતન ની ચેતનતા ચીતાભાસ

પમતું બંધ ના થાય પોતાના જ્ઞાનમાં સ્થિર ના થાય ત્યાં સુધીના જેટલા અનુભવો હું છું તું છે મારું છે તારું છે સાચું છે ખોટું છે મોદ છે પ્રમોદ છે આનંદ છે બધી જાતના અનુભવો માયા એ દેશ કાળ રચીને એ જીવમાં વિચિત્રતા ભરી છે અને જીવ અને એક જાતની સૃષ્ટિઓ રચે છે અનેક એક જાતની વૃત્તિઓના આધારે લઈને હવે જો પોતાને પોતાનું સત્ય ઝડતું નથી તો જગત મીથ્યા ના ઠરે ત્યાં સુધી પોતાનું સત્ય હાથમાં આવે એવું નથી જગત મીથ્યા ત્યારે થાય કે જગત માયા એ રચેલો એક ખેલ છે ઈશ્વર અને માયા અને જીવાત્માથી ઉભો થયેલો એક નાટક છે તો જ્યારે મન ની અંદર પોતાનો એક આવીર ભાવ રે છે કે હું કરું છું હું દોડું છું મને સુખ દુઃખ થાય છે આવું મન જીવ સાથે ભળી અને સુખી દુખી થાય છે અનેક જાતના અનુભવો કરાવે છે પણ મનનું સ્વરૂપ જાણી લીધું હોય અને મનની પોતાની સત્તા કાંઈ નથી એવું એસાર થઈ જાય અને એ વખતે એક સ્વીકાર થાય છે કે હું આ બેઠો તે દેહ નથી હું બેઠો છું તે દેહ નથી આવો જયારે અનુભવ થાય છે અને મન અને અંતઃકરણ ની શ્રદ્ધા થી ખલાસ થઈ જાય ત્યારે મન ને વસ કરવું પડતું નથી આપણે એના સ્વામી થઈ જ જઈએ છીએ મનના પણ જ્યાં સુધી મનની શ્રદ્ધા મન ઉપર શ્રદ્ધા છે મનની કઈક સત્તા છે એવો સ્વીકાર કરીએ છીએ ત્યાં સુધી આપણે આપડી ભ્રાંતિ ના કારણે અશુદ્ધિઓ ભરી હોય મનની સત્તા છે અને હું મન થી ઓતપ્રોત થઈ અને હું સુખ દુઃખ અનુભવું છું આવી અશુદ્ધિ હોય ત્યાં સુધી સત્ય પોતાનું જ્ઞાન ટંકાયેલું રહે છે પડદો રહે છે તો મનને ઘણા પ્રકાર છે શુદ્ધ કરવાના શાંત કરવાના અને પોતાના આત્માનો અનુભવ કરવાનો એક રસ્તો પ્રભુની મૂર્તિમાં પ્રભુમાં આસ્થા રાખી અને ધ્યાન ધર્મ કરી અને મનની અંદર એક સામર્થ નિર્માણ કરવાનું છે કે મન પોતાનો સત્ય સમજી શકે અને પોતે હાર માની લે અને એના માટે એકાંતનું સાધન કરવાનું ધ્યાન કરવાની રોજ માળા કરવાની ઉપાસના કરવાનું એકાંતમાં ભજન કરવાનું અને ધીરે ધીરે એવું સાનથ નિર્માણ થાય ઉપાસનાનો માર્ગ છે લાંબો છે અને મન મેળાઈ જાય છે અને પોતાની સત્ય સત્યપ્રિયતા ધીરે ધીરે ચાલુ થાય છે પણ લાંબા ગાળે એક એવો અનુભવ થાય છે કે જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે કાન છે નાક છે આંખ છે જીવા છે ચામડી છે એ વિષયોની સાથે એટલી બધી સદરૂપ થાય છે કે એને જીતી શકાતી નથી ઇન્દ્રિયો અને અને એ અહંકાર એની અંદર સત્યપ્રિયતાથી જે કઈ વિષયોને અનુભવે છે અને રાગ કરે છે ફરી ફરીને મેળવવા માટે પ્રયત્નો કરે છે એટલે આ એક અજ્ઞાન ની ભૂમિકા છે તો અજ્ઞાન ની ભૂમિકામાં પાંચે જ્ઞાનેન્દ્રિયો ને અને એના વિષયોથી આપણે બચી શકતા નથી અને પછી આપણે શું કરીએ છીએ એકાંતમાં જઈએ અને ચિત્ત વસ કરવાનો પ્રયત્ન કરીએ પણ ચિત્ત વશ થાય નહીં કારણ કે જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી પાંચે જ્ઞાનેન્દ્રિયો ને જીતી શકતા નથી અને પાંચે જ્ઞાનેન્દ્રિયો ને જીતી શકતા નથી અને છતાંય આવા ના જીતાયેલા અંતકરણ વાળા અનેક અનેક મહાપુરુષો થઈ અને શબ્દો ની અંદર હું બ્રહ્મ છું જગત મીઠ્યા છે અને ભગવાન છે પણ મૂળ જે નિવારણ કરી અને પોતાના તદ્રુપ અનુભવ અપરોક્ષ અનુભવ મેળવવાનો છે એ તો શ્રદ્ધાથી મહાપુરુષ ના શરણે જઈ અને જ્ઞાન ની વાતો સમજી અને એ થાય છે સત્ય જ્ઞાન સમજાય છે જપ અને તપ ને ધ્યાન ધ્યાન ધારણા નહીં કરવાની તો કરવી પડશે કેમ કે જેટલા જેટલા આપણા પાપો છે કે જેના કરી અને અંતકરણ શાંત થતું નથી અને અંતકરણ શુદ્ધ થતું નથી એ પાપોને ક્ષીણ કરવા માટે આ જપ તપ ધ્યાન ધારણા જ્ઞાન આ બધું બહુ જરૂરી છે અને એક વખત એવી શ્રદ્ધા થઈ જાય પાકી આવું કરતા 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 જયારે મન જાય આપણી આત્મસત્તા નો ખ્યાલ આવે શક્તિ વધે ત્યારે એક એક ત્રાજુ ઊંચા નીચું થાય ને સત્યનું ત્રાજુ છે નીચું થાય નું ઊંચું થાય અત્યારે અજ્ઞાન ના કારણે અસત્ય નું ત્રાજુ વજન ધરાવે છે તો એ શું છે સમજ બ્રહ્મ સત્ય છે એક એ ત્રાજુ છે ને એક જગત મીઠ્યા છે એ ત્રાજુ છે

આવો જયારે અંદર સ્વીકાર થતો જાય શ્રદ્ધાથી તો જેટલો જેટલો સ્વીકાર થાય એટલો શોક અને ભય અને મો આ ત્રણેય વસ્તુ મટતા જાય છે શોક ભય અને મો આ ત્રણ વસ્તુ એને અડતા હોય એક એક શબ્દ મન ઉપર એની અસર થતી હોય શોક ભય અને મોહનો અંત થતો જાય અને જ્યારે વાસના રહિત મન થાય વાસના રહિત એટલે હવે મુજે પૂછ ના ચાહીએ ચાહ મિતે ચિંતા મિત્ર મનવા બે પરવા જીન ના કચ્છું ચાહીએ વો સાહનકા સાહ આવો બાદશાહ જે છે તે સંત છે કે જેને કોઈ પણ પ્રકારની ઈચ્છા મુક્તિની પણ ઈચ્છા નથી રહેતી અને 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 આવો બધી પ્રકારની ઈચ્છાઓ બંધ બંધ થઈ થઈ ગઈ જેને ભય ગયો રોજ તપ ધ્યાન ધારણા આ બધું કરતા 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 અહંકાર જે ખીણ થતો જાય ઘસાતો જાય સરળ પડતો જાય એમ એમ આનંદ વધતો જાય અને એનું અધિકારી પણ સાક્ષાત દ્રઢ અપરોક્ષ નો અધિકારી પણ વધતું જાય છે તો જ્યાં સુધી સાક્ષાત દ્રઢ અપરોક્ષ ની અધિકાર પણ સત્ય જ્ઞાન માટેનું બ્રહ્મ જ્ઞાન માટેનું ના થાય ત્યાં સુધી ધારણા કરતા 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 અને ચેટિંગ ના થતું હોય એ પછી થાક લાગે તો એ વખતે ઈશ્વર નિષ્ઠાથી મનને સમહિત રાખવાનું છે સમત્વ યોગમ ઉચ્ચતે જે ગીતામાં કીધું છે કે ક્ષમતા શા માટે રાખવાની ખેડેલું ખેતર છે પાછું

અનુષ્ઠાન કરી અને પછી એક દુઃખ આવે એટલે બધું હતું એનું એ થઈ જાય તો તિતિકતા એટલે કાંઈ નહીં પાણી પ્લાસ્ટિક ઉપરથી આવીને જતું રહે છે અડતું નથી એમ જગતના ભાવો જગતના વિષયો પોતાને અડે નહીં દુઃખો અડે નહીં તો એ એવું ક્યારે થાય છે કે ગુરુ ઉપરની શ્રદ્ધા હોય ઈશ્વર ઉપરની પૂર્ણ નિષ્ઠા હોય તો આ બને છે અને જ્યારે જ્યારે ગુરુ ઉપરથી અશ્રદ્ધા થઈ જાય અને સંશય થઈ જાય ત્યારે સત્ય જ્ઞાન પકડાયેલું હોવા છતાં જ્યારે વાવાઝોડું આવે સામેથી પાપનું આવે પ્રારંધ્યનું આવે અનુભવોનું આવે અને ચિતિક્ષા ના થઈ શકે હિન્દિઓનું દમન ના થઈ શકે અને સ્મતા મન ઉપર નારે ત્યારે જે ત્રણ ગુણો નું બેલેન્સ છે એ એમાં રજો ગુણ અને તમો ગુણ નો પ્રવાહ વધી જાય છે ત્યારે બધી ઉપાસનાઓ બધી સાધનાઓ પાછી ફોરંપે પડી જાય છે અને જયારે સંશય ના હોય ગુરુ ઉપર શ્રદ્ધા હોય ઈશ્વર ઉપર નિષ્ઠા હોય મનને સંભાવમાં રાખતા હોઈએ તિતિક્ષા ધારણ કરતા હોઈએ અને પછી જે આત્મા માં મન એવું તલ્લીપ થઈ જાય એવું તલ્લીન થઈ જાય એવું તલ્લીન થઈ જાય અને જયારે મન બુદ્ધિ ચિત્ત અહંકાર અંતઃકરણ ની જે એક વૃત્તિ છે વૃત્તિ અંતઃકરણ અને માયાનું પરિણામ તો પરિણામ પામી ગયેલી એ વૃત્તિ છે બ્રહ્મ માંથી હસી અને એક નાનકડી વૃત્તિ બની જાય અંતઃકરણ અને માયા તો એ પરિણામ પામી ગયેલી વૃત્તિ પાછી બંધ થઈ જાય અને બ્રહ્માકાર ભાવ એક રે આપણો પણ ક્યારે જો મન સદ્રુપ થાય તલ્લીન થાય ઈશ્વર નિષ્ઠાથી ગુરુ શ્રદ્ધાથી સમધમ ધારી પ્રતીક્ષા કરી ઈશ્વર નો પ્રસાદ છે એવું સમજી અને ક્યાંય ઉલજાઈ ના પડીએ તો એ એને સિદ્ધિ એને જઈને ભરે છે એ તો એ કોઈ શાંત અનુભવી અને બધું સહન કરે ભલે ગમે એવી પરિસ્થિતિ આવે પણ પોતાનામાંથી વિચલિત ના થાય અને એવી અડોળ એક સ્થિતિ મનની તેલ ધારવક એક ધારાવાહિક ભાવ અને વૃત્તિ તેલ ભાવ ધારવક થઈ જાય અને આ પરમ શ્રદ્ધાળુ હોય એને થાય છે અને પરમ શ્રદ્ધાળુ હોય એને મન બુદ્ધિચિત્ત અહંકાર ની નામની ઉભી થયેલી એક વૃત્તિ

પણ જીભ્ર વગર આનંદ રહત રહીત સકલ રસ ભોગી હું બોલું છું પણ જીભ વગર બિન પાણી બગતા બળજોગી તો આવો સંત ઓલિયો જેનું અંતકરણ અને માયા નામની વૃત્તિ એકદમ શાંત થઈ ગયેલી હોય એના ઉપરથી મિથ્યા છે એવી ખ્યાલ આવી ગયો હોય એના ઉપર પરમ શ્રદ્ધા ના થતી હોય જગત ઉપર અને અંતકરણ ઉપર બધા વાવાઝોડા ખાલી નથી ઉડી જાય થતું નથી કોઈ મનડું મનન કરે છે અને જગત ઉભું ના થાય મનડું મનન કરે છતાં વગર જગતે મનન કરે સંકલ્પ ઉઠે અને છતાં કોઈ વૃત્તિ ની ના થાય અને જયારે આવો સંકલ્પ ઉઠે નહી

ત્રિગુણ સદગુરુત્વ નમામી અહો હો એવું દર્શન થઈ જાય પછી જનક એમ કે જ્યાં જોવું ત્યાં હું જ છું એટલે અહો મે નમો મયમ બ્રહ્મ તત્વ કેવળ એક ભિન્નતા પણ જયારે ગુરુ શાસ્ત્ર ની કૃપા ગુરુ ની કૃપા ઈશ્વર ની કૃપા એક થઈ જાય ત્યારે નિત્ય કાયમ માટે એક સિવાય બીજું કઈ રહેતું નથી જય સચિદાનંદ ભગવાન I'm mm -hmm. mm -hmm. mm -hmm.